નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુરાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદ સારામાં સારો થયો છે અને આ વર્ષ એવું ગણાય કે પાક તો બધા સારા જ છે, પણ એની સાથે સાથે નિંદામણ પણ ઘણા બધા પાકમાં એટલું થાય છે. તો આજે જે અદામાની એક નવી આવેલી દવા જે આયલોન ટેકનોલોજી વાળું અપટન આવે છે, એ દવા કઈ કઈ કયા કયા પાકમાં કામ આપે અને કેવું રિઝલ્ટ આપે એના વિશેની માહિતી મેળવવાની છે. અને આજે આપણે યુટ્યુબની ચેનલમાં અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ ઉપસ્થિત થયા છે. તો સંદીપભાઈ સાહેબ પાસેથી માહિતી મેળવી જે અપટન દવા આવે છે એ સાહેબ કયા કયા પાકમાં હાલે અને કેવું કામ આપે એના વિશેની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે મગ, અડદ અને સોયાબીન આ ત્રણમાંથી કોઈ એક કે ત્રણેય પાક કર્યા છે તો તમે રાઈટ જગ્યાએ રાઈટ વિડીયો જોઈ રહ્યા છો, બરાબર? કારણ કે અદામા કંપનીની અંદર ઇઝરાયેલી વૈજ્ઞાનિકોએ આપણને એક નવી ટેકનોલોજી આપી. સાત સમંદર પારથી આ ટેકનોલોજી આપણી પાસે આવી. એ ટેકનોલોજીનું નામ છે આયલોન ટેકનોલોજી વિથ માઇક્રો ઇમલ્સન. એટલે કે મગ, અડદ ને સોયાબીનના પાકની અંદર થતા ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને પ્રકારના નિંદામણોનું અચૂક સોલ્યુશન એ એટલે અદામા કંપનીનું અપટન, બરાબર? પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ અને એક એકરની અંદર ચારસો એમએલ પ્રમાણે અપટન દવાનો જો ઉપયોગ કરવામાં આવે મગ, અડદ ને સોયાબીન, ત્યારે તો કે વીસ દિવસથી ઉપરના થઈ ગયા હોય એ અવસ્થાએ ઉપયોગ કરવામાં આવે તો આ તમામ પ્રકારના ખડનું જડમૂળથી નિરાકરણ કરે છે. ખાસ કરીને એક આપણા માટે માથાના દુખાવા સમાન એક નિંદામણ છે કોંગ્રેસ ઘાસ, સફેદ ફૂલવાળું, જે તમે નજર સમક્ષ જોઈ શકો. તો તમારા ખેતરની અંદર જો કોંગ્રેસિયાનો પ્રોબ્લેમ પુષ્કળ હોય તો આ નિંદામણનું આજની તારીખમાં એકમાત્ર અને લાંબા ગાળાનું સોલ્યુશન કોઈ હોય તો એ છે આયલોન ટેકનોલોજીથી બનેલું અદામા કંપનીનું અપટન નિંદામણ નાશક, બરાબર? કેટલું છે પ્રમાણ? તો કે પંપે ચાલીસ એમએલ, એક એકરની અંદર ચારસો એમએલ. બીજી ખાસ વાત ખેડૂત મિત્રો કે આ દવા ખરીદો એટલે આ ખોખાની અંદર થોડુંક તમે રાઈટ સાઈડની અંદર અપાવશો, પ્રથમ ટેકનિકલનો ઉપયોગ કરો અને પછી એની અંદર બુસ્ટર પાવડર ઉપયોગ કરો. કહેવાનો મતલબ એ છે, આ અઢીસો એમએલની દવાની અંદર છ લોટા પાણી લઈ અથવા તો છ લીટર પાણી લઈ અને પેલા ટેકનિકલ ઓગાળો અને પછી બુસ્ટર પાવડર ઓગાળો. ત્યારબાદ એ છ છ લોટા જે પાણી બન્યું, દ્રાવણ બન્યું, એના છ એક સરખા પંપ કરશો એટલે તમે પહેલેથી લઈને છેલ્લે સુધી જ્યાં જ્યાં છંટકાવ કર્યો હશે બધી જગ્યાએ એક સરખું પરિણામ તમને જોવા મળશે. ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, ક્યાંક કોઈક જગ્યાએ લાઇટ સોઇલ હશે અથવા તો દવાનું પ્રમાણ થોડું વધારે પડી ગયું હશે તો ક્યાંક ક્યાંક કોઈક જગ્યાએ નોર્મલ મગ, અડદ કે સોયાબીન પીળું પડવાની સમસ્યા રહેશે, જે સમસ્યા બે ત્રણ દિવસ કે વધીને ચાર દિવસ સુધી જોવા મળશે, પણ એ કોઈ પણ પ્રકારની ગ્રોથ એટલે કે વૃદ્ધિ વિકાસને લઈને કોઈ સમસ્યા ક્રિએટ કરશે નહીં, કોઈ સમસ્યા સર્જાશે નહીં આ દવાથી. તો એના માટે તમે ચિંતા કરતા નહીં, બરાબર? તો આ વાત હતી અદામા કંપનીના અપટન ટેકનોલોજી વિશે કે જે ગોળપાન અને પટ્ટીપાનવાળા નિંદામણ માટે ભલામણ કરીએ છીએ. મગ, અડદ અને સોયાબીનનો પાક અને એક એકરની અંદર ચારસો એમએલ.
સાહેબ, આમાં ખડ કેવડું મોટું હોવું જોઈએ? પાન?
જો હવે આપણે આ કોઈ પણ દવાની ખરીદી કરીએ આપણે, તો હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે ખડની દવાઓ જેટલું ખડ નાનું હોય એટલમ વહેલમ વહેલી અવસ્થાએ તમે ઉપયોગ કરો તો એનું પરિણામ વધુ સારી રીતે મળે, બરાબર? તો આ દવાની અંદર જે પટ્ટી પાનવાળા નિંદામણ છે એ વેત વેત સુધી ના હોય અને ગોળ પાનવાળા નિંદામણ જે છે, બરાબર, તો એ ત્રણ ત્રણ ચાર ચાર પાન સુધી ના હોય ત્યાં સુધી એ જડ મૂળથી સાફ થઈ જશે. પછી ઘણા ખેડૂત મિત્રોમાં ખેતરમાં ગોળ પાનવાળું નિંદામણ છ પાન, સાત પાન, આઠ પાન કે દસ પાન સુધી પહોંચી ગયું હોય, તો એ દસ પાન સુધી પહોંચેલું નિંદામણ હોય તો એ તો આ વિશ્વની અંદર એવી કોઈ દવા નથી બની કે જે એટલું મોટું ખડને બાળી શકે. એટલે ખાસ યાદ રાખજો, ગોળ પાનવાળું નિંદામણ ચાર પાન સુધી અને પટ્ટી પાનવાળું નિંદામણ છે એ બે થી સાત પાન સુધીની અવસ્થા હોય ત્યાં સુધી આ દવા અક્ષીર ઇલાજ તરીકે કામ કરશે, બરાબર? અને આ જે અભિપ્રાય અમે તમને આપી રહ્યા છીએ, એક એકરે ચારસો એમએલ, પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ, એ ખેડૂતો દ્વારા ખેડૂતો દ્વારા લીધેલો અભિપ્રાય છે, એમને વાપરેલું છે અને તમારા સમક્ષ અમે એક માહિતીના રૂપમાં શેર કરીએ છીએ.
સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો જે અદામાની જે નવી દવા આવેલી છે હાઇલોન ટેકનોલોજી વાળું અપટન, તેનો તમે ઉપયોગ કરો. મગ, અડદ અને સોયાબીન આ ત્રણેય પાકમાં ગોળ પાન અને પટ્ટી પાન તમામ પ્રકારના નિંદામણનો નાશ કરશે અને ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થશે અને નિંદામણોથી છુટકારો મળશે. તો
બીજી પણ એક ખાસ વાત કરવાની ખેડૂત મિત્રો કે આ બાજુ સૌરાષ્ટ્રના એરિયાની અંદર મગફળીના પાકમાં એક જટિલ નિંદામણ છે, કુબો જે કહેવાય, કુબડો, બરાબર? એ કુબડો નિંદામણ તમારા ખેતરમાં હોય મગફળીના પાકમાં, બરાબર, તો કોઈ સોલ્યુશન તમને જ્યારે ન દેખાય ત્યારે આ દવા અક્ષીર ઇલાજ તરીકે કામ કરે છે. થોડી ઘણી મગફળી પીળી પડશે ઉપર છાંટશો એટલે બે ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ એ સમસ્યા રહેશે, પણ તમારી મગફળીમાં વૃદ્ધિ વિકાસની પ્રક્રિયા અટકશે નહીં. અઠવાડિયા પછી પાછી નોર્મલ સ્થિતિમાં મગફળી આવી જશે. પણ કુબડાની સમસ્યા, કુબો જે નિંદામણ છે એ માથાભારે નિંદામણ છે, એ નિંદામણનું એકમાત્ર સોલ્યુશન અત્યારે કહી શકાય સારું લાંબા ગાળાનું, તો એ છે અદામા કંપનીનું અપટન.
સાહેબે જે માહિતી આપી કે થોડું ઘણું મગ, અડદ, સોયાબીન અને મગફળીમાં પણ આ દવાનો તમે ઉપયોગ કરી શકો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ નિંદામણ નાશકનો વિડીયો જે અદામાનું અપટન આવેલું એની માહિતી સાચી અને સારી લાગી હોય, મગ, અડદ કે સોયાબીન હોય અને ઘણા બધા ખેડૂત મિત્રો નિંદામણથી પરેશાન હોય તો એમને આ વિડીયો મોકલી શકો છો અને એ પણ નિંદામણથી છુટકારો મેળવી શકે. હવે પછી આપણે ખેતીલાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.